આજકાલ માતા પિતા પાસે હવે એટલો સમય નથી રહ્યો કે તે બાળકોને લાડ લડાવી ભોજન કરાવે. માતા પિતાના પ્રેમ અને લાડની જગ્યા હવે મોબાઈલ ફોને લઈ લીધી છે. માતા પિતાને મોબાઈલથી એક પ્રકારની શાંતિ મળે છે કે કોઈ નખરા કર્યા વગર બાળકને મોબાઈલ આપી દો એટલે બાળક જમી લેશે. આ આદત કેટલી ખતરનાક સાબિત થઈ શકે તે જાણો. બાળકોને શા માટે સ્માર્ટફોનની લત લાગે છે? આજકાલની મિકેનિકલ લાઈફમાં માતા પિતા બંને નોકરી કરતા હોય છે. ફેમિલીમાં હવે બાળકને પહેલા જેટલો પ્રેમ નથી મળી રહ્યો. પહેલા બાળકને દાદા દાદી વાર્તા સંભળાવી લાડ લડાવી જમાડતા હતા, હવે જમાનો બદલાયો છે. આ સ્નેહની જગ્યા હવે મોબાઈલ ફોને લઈ લીધી છે. મોબાઈલ ફોનમાં બાળકો એટલા વ્યસ્ત થઈ જાય છે કે તેમને એ પણ ભાન નથી હોતું કે તે શું ખાય છે અને પીરસાઈ શું રહ્યું છે. મોબાઈલની લત બાળકો માટે કેવી રીતે જોખમકારક સાબિત થઈ શકે છે? મૂંગા મોઢે બાળક ભોજન કરતું હોવાથી તેની બોલવાની ક્ષમતા પ્રભાવિત થાય છે. મનમાં ઉદ્ભવતા સવાલોના જવાબ ન મળવાથી તેની ઉત્સુકતા ઓછી થઈ જાય છે. આંખમાંથી પાણી નીકળે છે, તેથી દૃષ્ટિ નબળી પડે છે અને ડ્રાયનેસની સમસ્યા રહે છે. મોબાઈલ જોવાના ચક્કરમાં બાળકો ક્યારેક વધારે ખાઈ લે છે. ભોજન કરતા સમયે મોબાઈલના ઉપયોગથી તેમને ભોજનની ઓળખ જ નથી રહેતી. મોબાઈલમાં વ્યસ્ત હોવાને કારણે યાદશક્તિ નબળી પડવા લાગે છે. મોબાઈલમાં વિડિયો જોવાને કારણે બાળકો ઓછા એક્સપ્રેસિવ થઈ જાય છે. બાળકોને મોબાઈલની લત લાગી જાય છે, તેના પર કંટ્રોલ કરી શકાતો નથી. મોબાઈલ ન મળે તો બાળક ચીડિયું બની જાય છે. આ બાબતે માતા પિતા શા માટે જવાબદાર છે? માતા પિતા એટલા વ્યસ્ત બની ગયા છે કે તે બાળકને ભોજન કરાવવાને તેઓ જવાબદારી નહીં, પરંતુ એક ડ્યુટી સમજી રહ્યા છે. માતા પિતા બાળકને જમવાનું અને મોબાઈલ આપી બીજી એક્ટિવિટી કરવા લાગે છે. મોબાઈલમાં વિડિયો જોતા તેમના મનમાં ઉદ્ભવતા કેટલાક સવાલોના જવાબ ન મળતા તેની ઉત્સુકતા પણ જતી રહી છે. તેની અસર બાળકના માનસિક વિકાસ પર થાય છે. આજની પેઢીના બાળકોને શું શું નથી મળી રહ્યું? આજના બાળકોને પરિવાર સાથે રહેવું, શેરિંગ, જલ્દી બોલતા ચાલતા શીખી જવું, આ બધી વસ્તુ ચૂકી રહ્યા છે. બાળક જ્યારે વાર્તા સાંભળવાની જિદ્દ કરે ત્યારે માતા પિતા તેને મોબાઈલ આપી દે છે. આમ કરવાથી બાળક લોકકથા, નૈતિક શિક્ષા અને ઘરેલું જ્ઞાનથી વંચિત થઈ જાય છે. બાળકોને કોઈ લાડ લડાવી જમાડવાવાળું નથી હોતું. બાળકોને પાસેથી મોબાઈલ આ રીતે દૂર કરો. તમારું રૂટીન ગમે તેટલું વ્યસ્ત કેમ ન હોય, પરંતુ બાળકને જમવા માટે મોબાઈલના ભરોસે ન રહો. પોતાના હાથથી જ બાળકને ભોજન કરાવો. વાર્તા સંભળાવતા તેમને ભોજન કરાવો, જેથી તેમની જિજ્ઞાસા જળવાઈ રહે.
ભોજનમાં રહેલી વસ્તુઓના નામ બાળકને જણાવો અને તે શા માટે જરૂરી છે એ પણ સમજાવો. દિવસમાં થોડો સમય બાળક સાથે પસાર કરો. આ દરમિયાન માતા પિતાને મોબાઈલથી દૂર રહેવું જોઈએ. બાળકને નવી વાતો શીખવાડવા માટે મોબાઈલને બદલે પુસ્તકની મદદ લો. જો તમે પણ તમારા બાળકને મોબાઈલ આપીને કામમાં વ્યસ્ત થઈ જાવ છો તો ચેતી જજો. તમને આ વિડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો અને ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે લાઈક અને શેર જરૂર કરજો.